કોડાય પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ક્રિકેટ સટ્ટો રમતા ઈસમને પકડી પાડતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ ચુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ તથા police sub inspector Shri HR. Jethi સાહેબ તથા વાય.કે. પરમાર સાહેબ નાવના LCB સ્ટાફના કર્મચારીઓ જુગારના કેસો શોધી કાઢવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને LCB સ્ટાફના પોલીસ હેડ કોન્સ્ટેબલ લીલાભાઈ રબારી તથા મૂળરાજભાઈ ગઢવી નાઓ કોડાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ લીલાભાઈ રબારી તથા મૂળરાજભાઈ ગઢવી નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે સરફરાજ અનવર લોઢિયા, રહેવાસી નવા નંબર વિસ્તાર, ગામ કોડાઈ, તાલુકો માંડવીવાડો, કોડાઈ ખરવાડ વાસ પાસે પોતાના ઘરની બહાર ઓટલા ઉપર બેસી પોતાના મોબાઈલ ફોનમાં આઈડી વડે હાલમાં ચાલી રહેલા આઈપીએલની પંજાબ અને કલકત્તાની ઓવરની ક્રિકેટ મેચ ઉપર ઓનલાઈન આઈડી ઉપર નાણાકીય હારજીતનો ક્રિકેટનો સટ્ટો રમી રમાડે છે. જે હકીકત આધારે તુરંત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા હકીકત મુજબનો ઇસમ પોતાના કબજાના મોબાઈલ ફોનથી r777.com નામની ઓનલાઈન વેબસાઇટ ઉપર ક્રિકેટ સટ્ટો રમતા પકડાઈ ગયો અને મોબાઈલ ફોનમાં રહેલ આઈડીમાં રાખેલ બેલેન્સ રૂપિયા 70,000નો ક્રિકેટ સટ્ટો રમવામાં ઉપયોગમાં લીધેલ હતું. જેથી મજકૂર ઇસમને આઈડી કોની પાસેથી લીધેલ તે બાબતે પૂછપરછ કરતા જણાવેલ હતું કે આ આઈડી મોક્ષગાલા, રહેવાસી માંડવીવાડા પાસેથી મેળવેલ હતી. જેથી મજકૂર ઇસમ પાસેથી મુદ્દામાલ મળી આવ્યો હતો. જેથી હાજર મળી આવેલા ઈસમ તથા હાજર નહીં મળી આવેલા ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કોડાઈ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી સરફરાજ અનવર લોઢિયા, ઉંમર વર્ષ 35, રહેવાસી કોડાઈ, તાલુકો માંડવી, આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. જ્યારે મોક્ષગાલા, રહેવાસી માંડવી, આ આરોપી પકડવાનો બાકી છે.